સંજેલી તાલુકામાં આવેલ ભાણપુર ગામથી આદિવાસી ચોક ટીસાના મુવાડા સંજેલી ચોકડી સુધીનો રોડ રસ્તો બિસ્માર જર્જરિત હાલતમાં હોવાથી રિપેરિંગ મરામત કરવા લોકમાંગ ઉઠવા પામી. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ ભાણપુર ગામથી ટીસાના મુવાડા આદિવાસી ચોકડી સંજેલી સુધીનો રોડ રસ્તો તદ્દન જર્જરિત બિસ્માર હાલતમાં હાલમાં જોવા મળે છે. ચોમાસાની શરૂઆતમાં જ રોડ રસ્તા પર ધોવાણ થઈ ખાડા ટેકરા અને રોડની કિનારો તૂટી ગયેલ છે, જેથી વાહન ચાલકો, મોટરસાયકલ તેમજ અન્ય વાહન ચાલકોને વાહન હંકારવામાં મુશ્કેલી પડે છે.
આ રોડ કેવો છે હાલના તબક્કા અંદર? હે,
જીવને જોખમમાં મુકાય તેવી શક્યતા છે. ડિલિવરી જેવો કેસ હોય તો ભારે પીડા વેઠવી પડે છે.
ખરાબ આપવું છે. ક્યાંક પડી હળી જાય જવાબદારી, કાલ ઉઠીને વાગી જાય જવાબદારી કોની?
આ રોડ રસ્તા પર પ્રાથમિક શાળાઓ, માધ્યમિક સ્કૂલ તેમજ પ્રાઇવેટ સ્કૂલો આવેલી છે, જેથી બાળકો અને શિક્ષકોની નોકરી દરમિયાન આવજા કરવું પડતું હોય છે.
હે, ઢેસણ ઢેસણ ખાડા છે હાલના તબક્કા અંદર. તમારું શું કેવું છે હાલના તબક્કા અંદર?
આ રસ્તો તાત્કાલિક રિપેરિંગ મરામત થાય તેવી સૌની માંગ ઉઠી પામી છે.
હા, હે,
આ રોડ રસ્તાની રિપેરિંગ કામ કરવા તંત્ર તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ છે.
હમ હમ એ તો ઠીક છે, પણ હવે ગમે તે વિધવા બેન આવે, ડિલિવરી કાલ ઉઠીને હોય તો કાલ ઉઠીને મોટો પ્રશ્ન ઊભો થાય કે હાલના તબક્કા અંદર.
બ્યુરો ચીફ અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, સંજેલી, દાહોદ.
હા, હે, એટલે ચલો, આ રોડ કેવો છે હાલના બાબતની અંદર? તમે આયા રોડે, બરાબર? રોડ કેવો છે હાલના તબક્કા અંદર?
ખરાબ છે.
ખરાબ છે હાલના તબક્કા? હા, બીજું?
રોડ જ ખરાબ છે એટલું જ.
બસ બસ, હા.